તો હેલો બાળ મિત્રો, સ્વાગત છે તમારું આજના મારા વિડીયોમાં. તો આજે આપણે હાથી વિશે ગુજરાતી નિબંધ સમજીશું. તો ચાલો સમજીએ. હાથી પૃથ્વી પરનું એક વિશાળ સ્તનધારી જંગલી પ્રાણી છે. હાથી એક કદાવર અને બુદ્ધિશાળી પ્રાણી છે. હાથી સફેદ તેમજ રાખોડી રંગનો જોવા મળે છે. હાથી ચાર જાડા પગ, બે મોટા કાન, બે નાની નાની આંખ, એક મોટું મોઢું, નાની પૂંછડી અને મોટી સૂંઢ હોય છે. હાથીને બે સફેદ દાંતની જોડી પણ હોય છે. હાથીના બે સુંદર સફેદ દાંતની બંગડીઓ તેમજ રમકડાં બનાવવામાં ઉપયોગી થાય છે. હાથીની ચામડી જાડી હોય છે, પરંતુ સંવેદનશીલ હોય છે. હાથીનો વજન લગભગ 4500 એટલે કે 4500 કિલોગ્રામથી 6000 કિલોગ્રામ સુધીનો હોય છે. હાથીનું જીવનકાળ આશરે 70થી 80 વર્ષનું હોય છે. પહેલાંના સમયથી લોકો હાથીને એક પાલતુ પ્રાણી તરીકે રાખતા આવ્યા છે. હાથીને પહેલાંના સમયમાં રાજા મહારાજા તેમજ રાજ અન્ય લોકો દ્વારા પાળી અને હાથીનો ઉપયોગ યુદ્ધ તેમજ અન્ય કામ માટે થતો હતો. આજના સમયમાં હાથીને લોકો સામાન ઉપાડવા માટે ઉપયોગમાં લે છે. હાથી એક શાકાહારી પ્રાણી છે, જે ઝાડના પાંદડા, ફળ, ફૂલ ખાય છે. હાથીનો પસંદીદા ખોરાક વાંસનું ઝાડ અને કેળા છે. હાથી ભારેમાં ભારે સામાન ઊંચકી શકે છે. હાથી સૌથી વધુ કંબોડિયા, આફ્રિકા, બર્મા, થાઈલેન્ડ તેમજ ભારતમાં જોવા મળે છે. ભારતમાં ખાસ કરીને હાથી કેરળ, આસામ, કર્ણાટક અને અરુણાચલ પ્રદેશમાંના જંગલોમાં જોવા મળે છે. હાથી સ્વભાવે ખૂબ જ શાંત પ્રાણી છે, પરંતુ હાથીને જ્યારે ગુસ્સો આવે ત્યારે તેને સાચવવો ખૂબ જ અઘરો હોય છે. તો બાળમિત્રો, આપણો આ વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો.